અહેમદાબાદ મિત્ર ન્યૂઝની TOP 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadની એસવીપી હોસ્પિટલના હાઉસકીપિંગના 150થી વધુ કર્મચારીઓ હડતાલ પર. ahmedabadની એસવીપી હોસ્પિટલનો હાઉસકીપિંગ સ્ટાફ હડતાલ પર ઉતર્યો છે. સિંદોરી ફેબર નામની કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, તેમાં નોકરી કરતા કર્મચારીઓને રાતોરાત હાઉસકીપિંગના બદલાયેલા કોન્ટ્રાક્ટ વિશ્વા એન્ટરપ્રાઇઝમાં સમાવેશ કરવાને લઈને હાઉસકીપિંગના 150થી વધુ કર્મચારીઓ 4 એપ્રિલથી સવારથી એસવીપી હોસ્પિટલના કેમ્પસમાં બેનરો લઈને હડતાલ પર ઉતર્યા છે. ahmedabadમાં રાત્રે 3 વાગે પીસીબીએ રેડ પાડી 5 ગ્રાહકને હુક્કો ફૂંકતા પકડ્યા. મોહમ્મદપુરા રોડ પર આવેલ કાફેની અંદર છેલ્લા કેટલાક દિવસથી આખી રાત યુવક યુવતીઓ આવીને હુક્કા પીતા હોવાની બાતમી પીસીબી બ્રાન્ચને મળી હતી, જેને આધારે પીસીબીની ટીમ ગઈકાલે વહેલી સવારે 3 વાગ્યે રેડ કરીને 5 લોકોને હુક્કા પીતા ઝડપી પાડવામાં આવ્યા હતા. હુક્કા બારની અંદરથી કુલ 40 હુક્કા, અલગ અલગ ફ્લેવર, ટોબેકો અને અન્ય વસ્તુઓ મળી આવતા સમગ્ર મામલે પીસીબીએ જાણવા જોગ નોંધીને સેમ્પલને એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. પુરુષોત્તમ રૂપાલા 1:30 વાગે દિલ્હીથી ahmedabad એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા, જેને પગલે એરપોર્ટ પર ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રૂપાલા સાથે મનસુખ માંડવિયા પણ એરપોર્ટ આવ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે હું દિલ્હી કેબિનેટની મિટિંગમાં ગયો હતો. કેબિનેટ અંગેની વિગતો કેબિનેટના અમારા નિયમો મુજબ બ્રીફિંગ કરવાની થતી હોય છે. આગેવાનો અત્યારે બેઠક કરી રહ્યા છે, આગેવાનો પાસે માહિતી છે, આગેવાનો સંવાદ કરી રહ્યા છે, તેમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ન કહેવાય. અમારા સમર્થનમાં માત્ર પાટીદાર નહીં પરંતુ તમામ સમાજ છે. ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન પણ જાહેર કર્યું છે. આજથી જી મેન્સની પરીક્ષાની શરૂઆત થઈ. ahmedabadમાં પરીક્ષા આપવાને લઈને વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે આજની પરીક્ષા માટે ખૂબ જ સારી તૈયારી કરી છે. જીની પહેલા તબક્કાની પરીક્ષા 24મી જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી સુધી લેવામાં આવી હતી, જે બાદ આજથી બીજા તબક્કાની પરીક્ષા સવાર અને બપોર એમ બે પાળીમાં લેવામાં આવી રહી છે. બંને પરીક્ષા પૈકી જે પરીક્ષામાં વિદ્યાર્થીઓનું શ્રેષ્ઠ પરિણામ આવે તે માન્ય રાખવામાં આવશે. ગાર્ડન વિભાગે આઇકોનિક રોડ પર યોગ્ય રીતે પ્લાન્ટેશન ન કરતા કમિશનર નારાજ. વાયબ્રન્ટ સમયે એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીનો 1.85 કિલોમીટરનો આઇકોનિક રોડ બનાવ્યો હતો. આ રોડ ઉપર મોટા પાયે પ્લાન્ટેશન કરાયું હતું. જો કે યોગ્ય દેખરેખ ન રખાતા આ વૃક્ષો થોડાક મહિનામાં સુકાઈ ગયા હતા. મ્યુનિસિપલ કમિશનરે યોજેલી રિવ્યુ બેઠકમાં ગાર્ડન વિભાગ સામે નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે આઇકોનિક રોડ પર હોવું જોઈએ તેવું પ્લાન્ટેશન જોવા ન મળ્યું.
ahmedabad એરપોર્ટમાં છૂટા હાથની મારામારી. ahmedabadના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પર ગઈકાલે સિક્યુરિટી અને ઓટો રિક્ષા ચાલકો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. આ બનાવના વિડીયો સામે આવ્યા છે, જેમાં રિક્ષા ચાલકો એરાઇવલ એરિયા સુધી પહોંચી ગયા હતા અને સિક્યુરિટી ગાર્ડ સાથે ઉગ્ર બોલાચાલી કરી હાથાપાઈ પર ઉતરી આવ્યા હતા. રિક્ષા ચાલકોએ સિક્યુરિટી ગાર્ડને દોડાવી દોડાવીને માર્યો હતો, જે દ્રશ્યો વિડીયોમાં કેદ થયા છે. આ દ્રશ્યો જોઈ એરપોર્ટમાં રહેલા મુસાફરોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. એક સાથે ત્રણ પોલીસકર્મી લાંચ લેતા ઝડપાયા. એસીબી દ્વારા એક ડિકોયરને સાથે રાખીને કોઈ છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન વટવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનકુમાર બલાત, અન્ય પોલીસ કોન્સ્ટેબલ નવીનચંદ્ર ડામોર અને હોમગાર્ડ જવાન બલદેવ ચુનારા 200 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. એસીબીએ ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને ગુનો નોંધ્યો છે. ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી. ahmedabadના પૂર્વ વિસ્તારમાં 26 વર્ષ પહેલા છેતરપિંડી કરી ભાગી જનાર દંપતી ઝડપાયા. ઓઢવ વિસ્તારમાં આશરે 26 વર્ષ અગાઉ પ્રકાશભાઈ પંડ્યા અને તેમના પત્ની પ્રભુલાબેન રહેતા હતા. આ વિસ્તારમાં તેઓ દર મહિને 250 રૂપિયા લકી ડ્રોના ઉઘરાવતા હતા. તેના લકી ડ્રો કરવાના બહાને અલગ અલગ લોકો પાસેથી પૈસા લીધા હતા. આ દરમિયાન ડ્રો ન કરતા એક વ્યક્તિએ ઓઢવ પોલીસ સ્ટેશનમાં જાણ કરી. આ બનાવ બાદ આ દંપતી ત્યાંથી ગાયબ થઈ ગયું અને તે સમયે પોલીસ સ્ટેશનમાં પકડાયું ન હતું. 26 વર્ષ બાદ હવે આ દંપતી સિનિયર સિટીઝન બની ગયું છે અને તેમણે જે સમયે છેતરપિંડી કરી હતી તેના ગુનામાં ahmedabad પોલીસે તેમને ઝડપી લીધા છે. ફિલ્મી સ્ટોરી જેવી આ ઘટનામાં ઓઢવ પોલીસને મહત્વની સફળતા મળી. ઝોન 1 એલસીબી સ્ક્વોડે લૂંટફાટ કરનાર રિક્ષા ગેંગના ચાર આરોપીઓને ઝડપ્યા. તો ahmedabadમાં મહિલાઓને રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી મહિલાઓના દાગીના કટરથી કાપી ચોરી કરતી ગેંગ ઝડપાઈ. ઝોન 1 એલસીબી સ્ક્વોડે આ પ્રકારે ચોરી કરતી ગેંગના ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ પેસેન્જરના સ્વાંગમાં રિક્ષામાં બેસતા હતા અને મહિલાની નજર ચૂકવી કટરથી દાગીના કાપી ચોરી કરતા હતા. કુબેરનગર વિસ્તારમાં રહેતા 50,000થી વધુ રહીશોને પાણીને લઈ ભારે હાલાકી. શહેરના કુબેરનગર વિસ્તારમાં રહેતા 50,000થી વધુ રહીશો છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, જેના પગલે અસારવા વિસ્તારમાં બનેલી નવી પાણીની ટાંકીમાંથી પીવાનું પાણી રહીશોને મળે તેના માટે 1 કરોડથી વધુના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. જો કે ભાજપના અસારવાના ધારાસભ્ય અને ચારેય કોર્પોરેટર દ્વારા કુબેરનગરના રહીશોને પાણી ન મળે તેના માટે જોડાણ ન આપવામાં આવતું હોવા અંગેનો આક્ષેપ એનસીપીના કોર્પોરેટર નિકુલસિંહ તોમરે કર્યો છે. જો એક અઠવાડિયામાં આ જોડાણ નહીં થાય તો વિરોધ કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.